જય માતાજી મિત્રો, શિવાંશી સુપર બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ ગોપનાથ મુકામે, જે મોરારી બાપુની રામકથાની અત્યારે જે આજે બીજો દિવસ થઈ ગયો છે અને આપણે રસોડાની જે મુલાકાત લેવા આવી ગયા છીએ અને રસોડામાં કઈ કઈ રસોઈ બની રહી છે અને કેટલા હજાર માણાની રસોઈ બને છે, તો તમામ વસ્તુ તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરી નાખો. શું કહો છો ભાઈ?
ખુશ રહો. જય
જય ગોપનાથ મહાદેવ.
મહાદેવ.
શરૂઆતમાં તે ટમેટા, આદુ, લીમડો, કોથમરી તેમજ રીંગણા, જો દૂધી, કોબી, સુરણ, એમ તમામ વસ્તુનો જે સ્ટોક કરવામાં આવ્યો છે. અહીંયા ફુલાવર છે અને જો બેનું છે ને તે કટિંગ કરી રહ્યા છે, બધી વસ્તુ ગોઠવી રહ્યા છે શાકભાજી હરખું. મિત્રો, તમે વિડીયો તો જોવો છો, વિડીયોને લાઇક નથી કરતા અને ફટોફટ એક છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફટોફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો. શું કેવું તમારું?
કારણ કે અહીંયા સંપૂર્ણ વિશ્વનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથામાં તડામાર જે લાખો માણસોની જે રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ હતી તે અમે ભાઈ દ્વારા તમે વિડીયોમાં જાણી છે. તો ખૂબ જ મહેનતથી અમે તમને સારી સારી વસ્તુઓ વિડીયો દ્વારા બતાવવાના છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા રહેજો.
એક્ઝેક્ટ મિત્રો, શાકભાજીની બાજુમાં તમે જુઓ ને તો અત્યારે આ ફૂલવડીનો લોટ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. આ જગ્યા ઉપર ફૂલવડી તૈયાર થઈ રહી છે તળાઈ. તો ફૂલવડી અહીંયા પાડવાની જે અત્યારે તમે જુઓ તૈયારી થઈ રહી છે તાવામાં. વાહ ભાઈ વાહ, તો આ રીતે ફૂલવડી પાડીને કમ્પ્લીટ થાય છે. જગ્યા પર મિત્રો તમે જુઓ તો ફૂલવડીનો જે તળાઈને પછી આ જગ્યા ઉપર જે અત્યારે સ્ટોક કરવામાં આવી રહ્યો છે. ફાઇનલી મિત્રો, અત્યારે છે ને કઠોળનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હું તમને કઠોળનું શાક બતાવું. તમે જુઓ ને તો વાલનું શાક થઈ રહ્યું છે. તમે જુઓ અત્યારે બધી મસાલા અહીંયા ઉમેરવામાં આવી રહ્યા છે. આંબલીનું પાણી આવી ગયું છે. ટમેટા અત્યારે નાખી રહ્યા છે. હાલો ભાઈ, ગોળ ને ટમેટા બા બાટે બોલાવે છે. મિત્રો તમે જુઓ ને તો અત્યારે કઠોળનું વાલનું શાક તૈયાર થઈ ગયું છે. હાલો હો ભાઈ, કેરું બળે. તમે અહીંયા જુઓ ને તો કઠોળના શાકમાં અત્યારે કોથમરી ઉમેરવામાં આવી રહી છે. હવે મિત્રો તમને બીજું શાક બતાવવા જઈ રહ્યો છું, તે છે ફુલાવર બટેટાનું. તો ચાલો આપણે તે નિહાળીએ. અત્યારે મિત્રો તમે જુઓ તો ફુલાવર બટેટામાં અત્યારે મસાલા ઉમેરવામાં આવી રહ્યા છે. ફુલાવર બટેટાનું શાક તમે જુઓ તો અત્યારે બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મિત્રો હું તમને છે ને દાળ બતાવવા જઈ રહ્યો છું. તમે આંખમાં અત્યારે આહુડા દેખાતા છે કારણ કે ધવાડો બહુ ઉડી રહ્યો છે. તો ચાલો હું તમને દાળ બતાવું. અત્યારે મિત્રો તમે જુઓ તો જે દાળમાં ટોપરું ઉમેરવામાં આવી રહ્યું છે.
દાળના વઘાર માટે અત્યારે તમે જુઓ તો તેલ નાખવામાં આવી રહ્યું છે તાવામાં. મિત્રો દાળનો વઘાર થવા જઈ રહ્યો છે. તમે જુઓ તો અત્યારે જે શરૂઆતમાં રાઈ ઉમેરવામાં આવી છે. મિત્રો તમે જુઓ તો લવિંગ, બાજિયા તમામ વસ્તુ ગરમ મસાલા આ જગ્યા ઉપર નાખી રહ્યા છે. વાહ ભાઈ વાહ. આમ તમે જો મરચાં, સૂકા મરચાં બધી વસ્તુ અત્યારે નાખી દીધી છે. જો તમે ફટાકડા ફૂટે છે. હવે લીમડો, વાહ ભાઈ વાહ, જમાવી દીધો ભાઈ વઘાર. આદુ લસણનું ગ્રેવી અત્યારે નાખી દીધી છે. ફાઇનલી મિત્રો તમે જુઓ તો અત્યારે દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અત્યારે મિત્રો તમે જુઓ ને તો દાળ ઉપર અત્યારે કોથમરી ભભરાવવામાં આવી રહી છે. આજ મિત્રો તમે જુઓ ને તો બપોરના રસોઈમાં એટલે એટલી વસ્તુ જે પીરસવામાં આવશે.
જય સિયારામ, જય.
જય સિયારામ.
આ બપોરનો થાળ છે, ગોપનાથ બીજા દિવસનો થાળ છે.
એને બતાવવા જઈ રહ્યો છું જે શાક બકાલામાં અને જે શાક બનાવવામાં, દાળ બનાવવા માટે જે મસાલાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ને તે મસાલા તમે જુઓ ને તો આ જગ્યા ઉપર તમામ મસાલા રાખવામાં આવેલા છે. હવે મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું જે બપોર માટે લાખો માણસોની જે રસોઈ બની રહી છે ને તેમાં રોટલી પીરસવામાં આવશે. તો તે રોટલી કઈ રીતે બનાવવામાં આવે છે ને તે હું તમને બતાવું. તમે મિત્રો જુઓ તો ખૂબ જ સરસ મજાનું જે મોટા પાયે મશીન અહીંયા છે, ત્યાં આ મશીનમાં છે ને રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે. આ તમે જુઓ બંધાઈને અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે બપોર માટે. અને આ જગ્યા ઉપર છે ને રોટલી બની રહી છે. અહીંયા તમે જુઓ તો ગોળિયા અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યા છે. ત્યાર પછી છે ને આ ભાઈ વળી રહ્યા છે, વણાઈ જાય ત્યાર પછી તમે જુઓ આ જગ્યા ઉપર રોટલી શેકાઈ રહી છે. શેકાઈને પછી અહીંયા કમ્પ્લીટ થઈ આ ઘી ઉમેરવામાં, ઘી લગાડી દે છે પછી રોટલી ઉપર, એટલે રોટલી થઈ જશે કમ્પ્લીટ. આવા એક નહીં એક પછી બે અને ત્રણ તાવા એક સાથે ચાલુ છે અત્યારે રોટલી બનાવવામાં. સેફટી માટે તમે જુઓ તો મિત્રો ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ જગ્યા ઉપર મિત્રો તમે જુઓ ને તો બટેટાનો ફૂલ સ્ટોક કરવામાં આવેલો છે. હવે મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું જે બપોર માટે જે ભાત બની રહ્યા છે તે તમે જુઓ તો આ જગ્યા ઉપર અત્યારે ભાત બની રહ્યા છે અને આ જગ્યા ઉપર ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તમે મિત્રો જોવો તો લાખો માણસોની રસોઈ આ જગ્યા ઉપર અત્યારે બનીને કમ્પ્લીટ થઈ રહી છે. હવે મિત્રો હું તમને છે ને કોઠા રૂમમાં લઈ જઈ રહ્યો છું, જે કાચી સુધીની બધી વસ્તુ જે સ્ટોક રાખવામાં આવ્યો છે ને તે જગ્યા ઉપર. આ જગ્યા ઉપર મિત્રો તમે જોવો ને તો કાચું સીધુનો તમામ જે સ્ટોક છે ને એ આ જગ્યા ઉપર રાખવામાં આવ્યો છે.
તો હવે મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને સારી એવી કમેન્ટ કરી નાખો. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.